Hello, welcome back to my channel. હું છું ઉન્નતિ. મારી ડાયરી મારી વાતોમાં આપનું સ્વાગત છે. ફરી લઈને આવી છું એક નવી રચના. આજની રચના શરૂ કરતાં પહેલાં બે લાઈન લખી છે, એ કહું છું કે શબ્દો નહીં વિચારો લખું છું, શબ્દો નહીં વિચારો લખું છું, બસ પૂછતા નહીં કે કોના લખું છું, બસ પૂછતા નહીં કે કોના લખું છું. સમજી શકો એ તમારા લખું છું, જે ના સમજાય એ હું મારા લખું છું. શબ્દો નહીં વિચારો લખું છું. આજની રચનાનું શીર્ષક છે ખોટું તો નહીં લાગે ને. શરૂ કરું છું આજની રચના. હું તારું મૌન સમજી જાઉં તો તારા શબ્દોને ખોટું તો નહીં લાગે ને? હું તારું મૌન સમજી જાઉં તો તારા શબ્દોને ખોટું તો નહીં લાગે ને? અને તારા શબ્દોના એ તીક્ષ્ણ બાણ સહી હું ત્યાં જ ઊભી રહું, તારા શબ્દોના એ તીક્ષ્ણ બાણ સહી હું ત્યાં ઊભી રહું તો તારા ઈરાદાઓને ખોટું તો નહીં લાગે ને? બોલ ને, તને ખોટું તો નહીં લાગે ને? અને તારા શબ્દોના એ તીક્ષ્ણ બાણ મારી નિર્દોષ લાગણીઓને મારી તો નહીં નાખે ને? તારા શબ્દોના એ તીક્ષ્ણ બાણ મારી નિર્દોષ લાગણીઓને મારી તો નહીં નાખે ને? તને ખોટું તો નહીં લાગે ને? અને મારી મરી ગયેલી લાગણી લઈ જો હું તારી પાસે આવું, મારી મરી ગયેલી લાગણી લઈ જો હું તારી પાસે આવું તો તું એને જીવતી તો નહીં કરી આપે ને? તને ખોટું તો નહીં લાગે ને? અને તું સમજી ના શકે, તું સમજી ના શકે મારા શબ્દ કે મૌન, તું સમજી ના શકે મારા શબ્દ કે મૌન, એ હું સહજ સમજી જાઉં તો તને ખોટું તો નહીં લાગે ને? બોલ ને, તને ખોટું તો નહીં લાગે ને? હું તારું મૌન સમજી જાઉં, હું તારું મૌન સમજી જાઉં તો તારા શબ્દોને ખોટું તો નહીં લાગે ને? તને ખોટું તો નહીં લાગે ને? આ હતી આજની રચના. આશા રાખું છું કે તમને ગમી હશે. મારું એવું માનવું છે કે લાગણી એક એવું છે, એવો વિષય છે, એક ભાવ એક એવો વિષય છે જે કોઈ કોઈનો ક્યારેય સમજી શકતું નથી. આપણે ગમે તેટલો પ્રયત્ન કરીએ કોઈને આપણો ભાવ, કોઈને આપણી લાગણી સમજાવવાનો, પણ જો એ વ્યક્તિ એ પરિસ્થિતિમાં ના મુકાય ત્યાં સુધી આપણો ભાવ ક્યારેય પણ સમજી શકી નથી. એ મારો દ્રઢપણે મારું માનવું છે. હું આટલું જે જીવન મેં જીવ્યું છે એમાં હું એટલું સમજી ગઈ છું કે ક્યારેય કોઈ આપણો જે આપણે ભાવ, આપણામાં ભાવ હોય એ સેમ ભાવ કોઈ ક્યારેય નથી સમજી શકતું. પ્રયત્ન કરતા હશે, ડોળ કરતા હશે, પણ સમજી કોઈ સમજતું નથી. આપણે ને આપણો ઈશ્વર જ જાણતા હોઈએ છીએ એ ભાવ, એ લાગણી, એ દુઃખ, એ પીડા, એ જે હશે એ આપણો ને આપણો ઈશ્વર જ જાણતા હોઈએ છીએ. પણ આપણે પ્રયત્ન કરીએ છીએ કે મેં આ રચના લખી છે એની અંદર એ ભાવ છે કે જેવું જીવન જઈ રહ્યું છે એવું સરળતાથી જીવન પસાર થાય એની માટે જો આપણે ક્યારેક કોઈને દુઃખ પહોંચાડ્યું હોય તો એને માફ કરી કે માફી આપવાના પ્રયત્નથી એક આ રચના કરી હતી. આશા રાખું છું કે તમને ગમી હશે. ફરી મળીશું એક નવી રચના સાથે. રાધે રાધે.